નમસ્કાર ખેડૂત ભાઈઓ, નમસ્કાર મિત્રો. આજે આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ વીસમો હપ્તો ક્યારે આવવાનો છે અને બે હજારને બદલે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. જે ખેડૂતોના ખાતામાં જે બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે તે હવે બે હજારને બદલે વધારીને છ હજાર રૂપિયા કઈ રીતે આપવામાં આવે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને વીસમો હપ્તો ક્યારે આવશે તો વીસમો હપ્તો બે ઓગસ્ટ ઓગસ્ટને દી આવશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. અને બે ઓગસ્ટને દી વીસમો હપ્તો જાહેર થવાનો છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ, જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છો તો કદાચ તમે પણ વીસમા હપ્તાની રાહ જોતા હશો. અત્યાર સુધી સરકારે આ યોજના હેઠળ ખેડૂતોને કુલ ઓગણીસ હપ્તા હપ્તા આપ્યા છે. અત્યાર લગી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના ઓગણીસ હપ્તા ટોટલ ખેડૂતોના ખાતામાં આવ્યા છે. અને દર ચાર મહિને જે દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. સરકાર ખેડૂતોના ખાતામાં સીધા બે હજાર રૂપિયા મોકલે છે. છેલ્લા એટલે કે છેલ્લો હપ્તો જે છે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં આપવામાં આવ્યો હતો. જે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. આગળ વાત કરીએ તો હવે ખેડૂતોની નજર પીએમ કિસાન યોજનાના આગામી એટલે કે વીસમા હપ્તા હપ્તા પર છે. પરંતુ જુલાઈનો મહિનો પૂરો થવાનો છે અને હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી અને વીસમો હપ્તો ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ જે જુલાઈ મહિનો એટલે કે ચાલુ મહિનો અત્યારે જે છે તે મહિનો પૂરો થવાનો છે, પણ હજી કોઈ સત્તાવાર તારીખ સરકારે જાહેર કરી દેવામાં આવી નથી. દેશના નવ કરોડથી વધુ ખેડૂતો જેઓ બે હજારના આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે તેમની રાહ વધી રહી છે. ખેડૂતો જાણવા માંગે છે કે તેમને પીએમ કિસાન આગામી વીસમા હપ્તાના પૈસા ક્યારે મળશે. તમને જણાવી દઈએ કે આ સંબંધિત એક અપડેટ બહાર આવી રહી છે. આગળ વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાનના આગામી હપ્તો બે ઓગસ્ટ જાહેર થઈ શકે છે. તે જ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી એક મોટો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે, જેમાં યુપીને એક હજાર કરોડ રૂપિયાની ભેટ આપવામાં આવશે. મીડિયા રિપોર્ટ અનુસાર જે બે ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે વારાણસી એક મોટો કાર્યક્રમ છે, તેમાં જે વીસમો હપ્તો જાહેર કરી દેવામાં આવે. કદાચ એવું માનવામાં આવે છે કે આ પ્રસંગે પીએમ કિસાન વીસમો હપ્તો પણ જાહેર થઈ શકે છે. આગળ વાત કરીએ તો ભલે સરકાર દ્વારા હજુ કોઈ સુધી હપ્તાની તારીખ પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ પાછલા હપ્તાને જોતાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હવે હપ્તો ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે અને ઘણા ખેડૂતો પૈસા આવ્યા છે કે નહીં તે જાણવા માટે દરરોજ તેમના મોબાઈલ અને બેંક ખાતા ચકાસી રહ્યા છે. આગળ વાત કરીએ તો વીસમા હપ્તાની વિલંબ પાછળ મુખ્ય કારણો ખેડૂતોના અધૂરા ઈ કેવાયસી, બેંક ખાતાઓ સાથે આધાર લિંક ભૂલો અને જમીનના રેકોર્ડ વિગતતાઓ હોઈ શકે છે. કે વીસ વીસમા હપ્તાની વિલંબનું વિલંબ પાછળનું કારણ જે છે, ખેડૂતોના અધૂરા ઈ કેવાયસી હોઈ શકે, બેંક ખાતા સાથે આધાર લિંક ન હોય તો જમીનના રેકોર્ડ રેકોર્ડના હિસાબે વિલંબ થઈ શકે છે. આ ઉપરાંત કેટલાક રાજ્યોમાં ખેડૂતોના દસ્તાવેજોની ચકાસણી બાકી છે, જે ટ્રાન્સફર પ્રક્રિયાને અસર કરી રહી છે. સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોની માહિતી અધૂરી છે તેમને ચૂકવણી કરવામાં આવશે નહીં. જે ચકાસણી દસ્તાવેજો ખેડૂતોના, જે સરકારે સ્પષ્ટ કીધું છે કે જેની પણ ચકાસણી નહીં થઈ હોય, ઈ કેવાયસી નહીં થઈ હોય અથવા આધાર લિંક સાથે બેંક નહીં હોય, બેંક સાથે આધાર લિંક નહીં હોય તો તેની ચૂકવણી બે હજાર રૂપિયા આપવામાં આવશે નહીં તે ખેડૂતોને. આગળ વાત કરીએ તો ખેડૂતોને માટે ઈ કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. બેંક ખાતા આધાર સાથે લિંક કરવું અને જરૂરી છે. જમીન સંબંધિત દસ્તાવેજો અપડેટ રાખવા ફરજિયાત છે. જો આ પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય તો હપ્તો અટકી શકે છે, પરંતુ ખેડૂતો પોર્ટલની મુલાકાત લઈને તેમની સ્થિતિ ચકાસી શકે છે અને જરૂરી સુધારા કરી શકે છે, જેથી આગામી હપ્તા કોઈ સમસ્યા ન થાય. જો મિત્રો, તમે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો તમને પણ હપ્તો અટકી શકે છે. તેમ ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ, બેંક ખાતે આધાર લિંક હોવું જોઈએ અને જરૂરી ડોક્યુમેન્ટ તમે જે છે સબમિટ કરી દેજો, એટલે તમને વીસમો હપ્તો આવી શકે, અટકી ના શકે. અને મિત્રો, જો તમને ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.